આજ તો મજા આવી ગઈ હો. સમજો
હા, ઓ જેઠાભાઈ, શમ બોલતા નહીં ભલા માણસ?
શું છે?
શમ આમ આ તો બહુ ખુશ લાગો છો.
આજ તો હું વાત કરું તમને, એક વોટ્સઅપ ઉપર લિંક આવી, મેસેજ આવ્યો, લિંક જોઈ કે એમાં લખેલું આવ્યું કે પાંચસો નાખો તો ડાયરેક્ટ હજાર રૂપિયો થાય, પાંચ હજાર નાખો તો દસ હજાર.
શમ? હા, હમ હા, હું વાત કરો?
મેં પાંચ હજાર નાખ્યા, દસ હજાર આવી ગયા મારા ભલા. જો તમને બતાવો, આ જો આ લિંક જો, આરી લિંક આવી ને એમાંથી આ દસ હજાર કમાઈ ગયો.
વાહ, શું આયા છે? પણ ધ્યાન રાખવા એટલા ના ના ખાઈ યાર, કારણ હવે પૈસા કદાચ જતા રહી તો તમે જ રીતના ઈ કના કણ માગવા જાઓ.
શેમ એ તો કોઈ ના જાય, આ સમ જાતા હોય તો ના જતા રહ્યો.
અરે ભલા માણસ, ઠગવાના ધંધા અત્યારે વધારે થાય છે ઓમો.
ના ના, મારા દસ હજાર આવી ગયા, હું તો આજ બધા નાખવાનો છું. હવે જાઉં છું લેવા પૈસા, પૈસા લેવા જાઉં છું હું તો હાલ.
એ આ કોક નહોતું કરીને બેસો તમે.
આજ તો વધારે નાખવા છે, હજી તો ત્રીસ હજાર નાખવા છે, ડબલ કરવા.
આ ડબલ કરતા કરતા કે તો કોક નહોતું કરશે, બીજાને શીખવાડશે. યાર ગોમમાં હલવા બધા.
સમજણ છો તને આ મશીન લાવ્યો છું, પણ એક ગોળો કદી બનાવ્યો જ નહીં. મને કોઈ કોમમાં આવતું જ નહીં. સીઝન આવે ને બગડસ, સીઝન આવે ને બગડસ. હવે કંટાળ્યો છો આનાય. મને આવે ને તો વીચી મારું અને બીજું લાવી દેવું છે. પેલું હવે નવું આવ્યું છે ને, સુરુક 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 કાઢીને ગોળા એ મને તો બધીને મેલતા હોય છે. કોઈ લેવા વાળો હોય ને તો હાલ દેવું છે. સીઝને જતી રહી છે અને હવે સોમાં હોય એટલે આ હું અમે ગોળા જ બનાવતું નતું, આ તો ઉપરથી ખરતામ ગાલી છે મારે તો. બસ હવે ઘણું થઈ ગયું. મને છે ને વેચી જ મારું છે બસ. હવે મને નહીં પ્રિય કરું, રાખવું નહીં મને. પેલા ભંગારવાળા ચુનિયાને ફોન કરવો છે ને તે વેચી જ મારું જ બસ, રાખવું જ નહીં ને હવે. અલે ઓય, અલે ભાઈ ગોડો થઈ ગયો છે કે હું? અમને તો આય ઈ શું હાથ લોબા કરી છે એમને કોઈ સહ નહીં તો કૂદતો કૂદતો હેડ્યો તો છે.
મારે નહીં આપવું,
શેમ નહીં આબુ? અમારે તો ખરો,
મારે તો આજ સુખનો સૂરજ ઉગી ગયો છે.
અમારે તો દુઃખનો દરિયો જાતો જ નહીં. લે અમારે બેસતો ખરો,
મારે જાવું છે, મારે ઇમરજન્સી કોણ છે,
અને અમારે તો ખરો, બેસતો ખરો.
પણ ઉતવાળ છે મારે,
શેની ઉતવાર છે? કૂદતા કૂદતા ફરી છે એમ. હવે ખુશ લાગી છે પાછા ગરમીમાં. વાહ, અમારે રહેવા જ દે, હું પાણી લઈને આવું.
ફટાફટ આવજો.
હા,
હા આજ તો મજા આવી જાય. ડબલ કરાવે જવબાને કહેવું છે, એનો બાપડો ડબલ થઈ જાય કે પૈસા? મારે લાખના બે લાખ કરવા છે, હાલ લાખ રૂપિયો લઈને આવું તરત જાય.
અરે ખુશ ને ખુશ લાગી, કોક વાત લાગે. લે પાણી પીવો. અને કેમ આટલો ખુશ છે? છોકરા હગું થઈ ગયું તારે?
અરે આ તો ખાનગી વાત છે, તને કહેવા જેવી છે. હું તને જ કહું, બીજો ના કહું પાછું તું કોઈને કહેતો ના ગામમાં.
કે તો ખરા, હું વાત થઈ એવી.
અરે મેં પાંચ હજાર રૂપિયા નાખ્યા, મારા ફોનમાં લિંક આવી, પાંચ હજાર રૂપિયા નાખ્યા, એના પાંચના દસ થઈ ગયા.
હા હા, ઓ તારી.
એટલે હવે લાખ રૂપિયા આલેલો છે, માગું છું એ લઈને આવું ને લાખ નાખીને બે લાખ કરી દઉં પાછો.
હા હા,
હાલ નાખે ને હાલ તરત ના તરત.
એવું હોય?
ઓવે
મારે કરા પૈસા હાલ કે તારે ઉછીના?
મારે જ કરી જ દેવા છે. પેલા તો હું જ કરું, એ ના મળે હાલે તો બહેરાન પડે છે દાગીના, એ લઈને વેચી પેલા વઢોણો મૂકીને પૈસા લાવીને હું કરું, પણ પૈસા ડબલ કરવા છે આજ.
મારા તો પૈસા મારે નાખવા છે, પણ લાવ્યો ત્યાં સિઝન જતી રહી, એક ગોળો ના બનાવ્યો, મશીન લાવ્યો છે, બસ ખર્ચ કર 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 કર્યો.
એ એના પાછળ શું લેવા પડે છે તું?
હું કઈ એમાં કોક કમો
એમાં કોઈ કમાઈ શકે નહીં તું. હવે સીઝન જતી રહી, હવે શું કમાવાનો તું પૈસા?
કે તારા કેમ પૈસા ચાલ કે હું એ ડબલ કરું.
પણ મારે હું પેલાને માગું છું એ હાલે તો લાખ રૂપિયા લઈને ડબલ કરું, નતર ડોહીને દાગીના પડે છે અઢોણો મૂકી પૈસા લાઈન ડબલ ડોહી પાસે આવશે એટલે આમ તો છૂટ કરાવી દઉં.
હમ
એ તો તરત હાલ નાખશું ને હાલ હાલ મળે છે પાછા પાછા ફંડમાં આવશે.
એવું છે?
લે હેડો હું જાઉં તાણે.
મારે કોક કરવું પડશે, મારે કોક કરવું પડશે.
જવું બા, હું તો હેડું તાણે.
હા
મારા ગામમાં ઉઘરાણી છે કે એના વાયદો આલ્યો છે, પૈસા ઉઘરાઈને લાખ રૂપિયા લાવીને હું ફરી દઈને ભરી દઈને ડબલ કરી દઉં, બે લાખ કરી દઉં.
હા, જો તાણે અમે શું કહીએ તાણે?
મારે તો સુખનો સૂરજ ઉગ્યો આજ તો.
ઉજો ઉજો, હા તો ઉજો. અને મારે કોઈ કેવું નહીં. પડ્યા છે ડોશીના દાગીના, હાલતા હું આગેવાનના ઈ જઈને આગેવાનના અમે પૈસા પડ્યા જ હોય છે, ઈ પહોંચી જાઉં જઈને લેતા આવું. મને કોઈ કેવું નહીં, મને પહેલા હું ડબલ કહી નાખું. બી હાલત જવું ઘરમાં. ચુનિયો ચાલ્યો, ડબલ કરી લાગશે ચુનિયો. અને આ ચુનિયો તો એવો છે ને, ગમ ચુનિયો છે ને, ગમે તે ગમે તે પૈસા લેતા આવે. ચુનિયો આ ડબલ કરીને જ આવશે. પહેલા આગેવાન આવી જાય ચુનિયો, આ આગેવાનની ચોટી ફેરવશે પહેલા ચુનિયો.
હા, ગરમી એવી છે ને, ગરમીનું રહેવાતું જ ના પંખા વગર. પંખા એ ઉના લાય વાયરા ફેંકી. હા,
ભગવાન
હા, આવો આવો આવો. તમે જો પૂરા પડ્યા હોય
કોમ હતું એટલે આવ્યો તો.
ઉભા રહો, હું મોસો લાવું.
ના ના નહીં લાગો મોસો.
અરે યાર, મોસો લાવું.
હા હોય બેસી દઉં હું.
જો ઉપડ્યા તો થેલી બેલી લઈને જો બહાર જાવ છો
કોઈ ના કોઈ જ આવ્યો તો કોમ હતું, કોમ કરી આલવું પડશે હો આગેવાન.
તો
તમારે
હું
પૈસાની જરૂર હતી થોડી.
પૈસાનું લગભગ કાઠું છે યાર.
ના કરી આલવું પડશે આગેવાન એટલું તો.
કેટલાની જરૂર છે પણ એટલું તારું કાઠું કોમ યાર નહીં થાય.
તો પચાસનું કરી આલો.
આ પચાસ થઈ જા.
આ દાગીના લઈને આવ્યો છું, બહાર નહીં હેડ્યો ડોશીના.
શું દાગીના લઈને આયા?
હાગો બીમાર થયા છે, પૈસા પોકળાવા છે.
શિયા આગો
એ હાગો એટલે હાલવા છે.
ડોશી કઈ લઈને આયા છો?
એ ડોશી તો કીધેલું જ છે. ડોશી કયો છે?
એવું છે? અને હવે ડોશી મારશે પાછી તમારે તો.
ના ના
પેલા પચાસ થા.
આ પચાસનું કરી આલો.
હા તો પચાસ કરી આલ.
જો આગેવાન
પેલા મને જોવા જો શીખ નહીં ઓરિજિનલ.
ઓરિજિનલ જ છે.
હા સી તો ખરા. આટલા દાડા છો ને તાણી રાખ્યા તાર ઉભા રહો, હું લેતા આવું રોકડા પૈસા.
રોકડા નહીં, રોકડા નહીં, ફોનમાં નાખો, ફોનમાં.
તાણ ફોનમાં તો જોવું પડશે મારે હવે.
હવે અત્યારે તારે હું શું પેલું એ કરું, ફોનમાં સીધા નાખી દઉં કે
એ વાત સાચી. ઉભા રહો, હું જોઈ લઉં મારો ખાતામાં જોઈ લઉં કે
જોઈ લો, જોઈ લો. અને આગેવાન થોડા વધારે તો વધારે કરી આલો કે.
જોવું, હું જોઈ લઉં પેલા મારા ખાતામાં જોઈ લઉં કે પેલા. જો શું છે ખબર?
હા
એકમાં એક ખાતામાં પચાસ પડ્યા છે અને બીજામાં પચીસ પડ્યા છે.
હા તો કરી આલો તાન પંચોતેર થઈ જાય કે
હવે પંચોતેર થઈ જાય.
તો કરી આલો તાન.
પંચોતેર કરી આલું બરોબર.
હા
તો પેલા ખાતામાં હું તમને પચીસ નાખું, પેલા પચાસ નાખું, ન કઈ બધા એકી અંગાત ના થયા.
હા હા અને આપણા કલાકનો જ વાયદો, કલાકમાં હું તમને પાછા આલું જ.
એ હા, કલાકનો જ હોય છે.
કલાકનો જ.
તમારો નંબર બોલી લો કે સ્કેનર હલા જોઈ લેજો. પચાસ નાખ્યા છે પેલા.
આઈ જા, આઈ જા.
આવી ગયા ને પચાસ આવ્યા કે?
ઓવા
ઉભા રહો, પચીસ નાખી દઉં. લાવ. હા હા
બે અલગ અલગ એકાઉન્ટ રાખો તો હું.
હમ આવી ગયા ને, જોઈ લો.
ઓવા ઓવા
હાર તાન કલાકનો જ વાયદો, પાછો પાછો નહીં આલું.
બધા હું હા કલાકનો. હા
હોવા. હા તે હાથુકલું દવાખાનું જ છે પાછું.
ઓવા ઓવા
તો બીજા આડાવાળા નહીં આવવાના પા.
ના ના આડાવડા છો નહીં હાલો.
ઓવા વાળા ધ્યાન રાખજો. અત્યારે
ના હું હમણાં ત્રણ કલાકમાં તો હાલી દઉં.
કલાકમાં હતા ને, કલાકમાં હું તમારે ઘેર રહું
અરે તમારા પહેલા હું તમારા ઘેર આવું.
એવું.
હા હા
હાર તાન જો હો.
જેઠિયાને ફોન કરું, ડબલની એપ મંગાવી દઉં તો આપણે સુખનું સૂરજ ઉગવાનો જ છે. જેઠિયાને કહેવું નહીં પાછું. હેલો, એટલે તું ફટાફટ પેલી ડબલ કરવાની એપ મોકલજે ફટાફટ, મારે બીજી વાત નહીં વાપરી, તું મોકલજે હાલ. હા આઈ એ આ જ્યાં હો એ આ પંચોતેર જ્યાં હમણાં હાલ દોઢ થઈને પાછા. એ હવે કલાક થાય ને એટલે કે હુઈ જાઉં એલાર્મ મેલીને, કલાક પછી જાગું એટલે આપણે દોઢ આવી જાય. એલાર્મ મેલ દે પેલા. આય તો સુખનો સૂરજ ઉગવાનો છે.
આ લિંક ખુલતી નહીં. જો કે તો આ પૈસા જતા રહ્યા, વધારે નાખ્યા ને એટલે જ આ પૈસા જતા રહ્યા. આ ચેવું બાપ આપણા કહેતા હતા ને એ સાચી વાત કે આ ઠગવાનો ધંધો જ છે, ઠગી નાખી. આ પેલા લાલચ ના કરી હોત તો આ પૈસા જાવત ને મારા. આ લાલચ વધારે ના કરી હોત તો આ લાખ રૂપિયો મારો ના જાવત. હા, મેં જવભાન આ લિંક નાખી હતી, જવભા પૈસા તો નહીં નાખ્યા, ન તો એના પૈસા જતા રહે. એટલે મોટી તો આવ્યો તો જવભાન કહેતો જાઉં,
હું ચાલ્યા અલ્યા, હું બીવરાવી છે યાર. આવીને બેઠો હમણાં હતો હતો તાને હવે રોવી છે પાછો. પણ બોલતો ખરો
મારા પૈસા જતા રહ્યા,
શોકર.
લાખ રૂપિયો નાખ્યો, લિંક ખુલતું નહીં. આ જો
અલ્યા મારું બેટું કાઠું કરીશ હું એ ના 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 હું તો નહીં નાખ્યા.
તમે તો નાખ્યા નહીં કે સારું થયું ના નાખ્યા, મારા લાખ રૂપિયા જતો રહ્યો. આ ખુલતું નહીં હવે.
મારે સેટ મારે તો સેટિંગ જ નતું, ક્યાંથી નાખું? આ તો મારા દોસ્તાર હતો કે એને વાત કરી હતી મેં. મારા ભાઈબંધે નાખ્યા, મેં નહીં નાખ્યા.
અરે ભાઈબંધે નાખ્યા નાખ્યા, તમે તો ના નાખ્યા કે મોય?
ના ના, અને શિવિત કહું કે ચુનીએ હલવાણો છે, ચુનિયા જ નાખ્યા છે. ના ના, આપણે નહીં નાખ્યા.
સારું બસ તું નાખતો ના હવે.
એવું સાહેબ?
ઓવે મેં તો નાખીને જતા રહ્યા મારા તો લાખ.
હમ
આ દસ હજારે મન વાળી હોત તો પાર આવું.
કાળ મુઢા, તું તો મને હલવાયો છે. હવે મારા આગેવાનનું કહેવાનું બેહો તાન અને રોવા ના હોય મો, આ લાલચ ના કરે વધારે.
હવે હું બે જતા રહ્યા.
શું કારો મને જોવા દે યાર રોવી.
લ્યા લે, મારું બેટું મારે લિંક ખુલતી નહીં હોય, હવે કેવું છે? આ ચૂકલો હલવાનો ચુનિયો હતો. આગેવાને આવતા એક કલાક તો થઈ ગયો પાછો.
શમ બે જણા લમણા હાથ દઈને બેઠા છો?
ઓ આગેવાન,
શમ હશો મોણો રોતા એવું કરો છો યાર, કર રોવ જ છો.
રોઈએ જ છીએ.
શમ
આ તમે કીધું તું એ સારું થયું, મોન્યો હતો.
શમ હું થયું?
દસ હજાર આયા એને લાલચ કરવામાં જ્યો, વધારે લાખ રૂપિયા જતો રહ્યો.
હા, એ તો તમારી ગલતી છે, હું તમને નતું કીધું યાર.
તમે કીધું પણ તમારું મોન્યું ના.
તમે ચો મોનો એવા છો જ, અમને ખબર હોય. અત્યારે ઓનલાઈનમાં બહુ ઠગવા વાળા હોય છે, તો તમારે ધ્યાન રાખવી પડે કે
એ તો સાચી વાત, તમારું મોન્યો હોત તો ના જાત લાખ
આપણું રાત ખુલી જાય, આગેવાને આવી જાય છે અને એવું કરીને મેલે છે ને ચુનિયો તો હલવાડો.
તાને
આગેવાન બધું બહાર પાડી દે. મેં તો પેલાને જુઠ્ઠું બોલી દે.
તે જેટલા જ્યાં
લાખ
જ્યાં સારું કહેવાય, ઉગાડ્યા તમે
ઉગાડ્યા હું મારી નાખવાના છે ઘેર તો આજ.
તો મારી જ નાખી કે હું આવું છું વધનાર હમણાં ઘેર કહું છું બધું કે આવા નાટક કરો છો,
તમે કહેતા ના,
પણ આવું ના કરાય. તમે કોઈક બીજા ને શીખવાડો.
હું તો ના ઈકડાવું હવે તો કોઈ નહીં.
તને તો તારા ઘરવાળા મહી નાખશે, મને મારે ડોહી મહી નાખશે કાળ મુઠા.
અને તમે શું કર્યું, પોકાડ્યા કે નહીં પૈસા?
આગેવાન અમુક વાત
જે હોય એ હોય વાત કરો, એ વળી હું વાત કરશું હોય બધા હોભળીએ. કયો
રાગે બોલો કે
રાગે ના બોલું હું, લ્યા રાગે બોલું.
આગેવાન ચુનિયો હલવાનો છે.
શ્યામ
પછી આલુ પૈસા દાગીના પછી આલો તો એ મને
એ ના મળે એમ ના હોય. આ કલાકનો વાયદો હતો એટલા માટે હું આવ્યો છું.
શું થયું તમારે?
તો આ ઓહન કોક બીમાર થયો તું મહેમાન એવા હગો કોક મારા કણ પેલા દાગીના મેલીને જ્યાં છે ગીરવી, તે પંચોતેર હજાર રૂપિયા લે કે કલાકમાં પાછા આલું છું કે ત્યાં, એટલા માટે હું એમ કે કલાક જો લાવો જઉં એ સાઈડ ઓટો મારું.
તમે શું લેવા આયા?
તે પૈસા શીખર શું નાખ્યા મને બતાવજો, તમે બતાવો કના નંબર ઉપર નાખ્યા તમે.
તો તો જવુભાઈ હલવાણા લાગે છે, પૈસા જતા રહ્યા ઈયો નહીં એટલે કહેતા નહીં મને, એટલે સોના મોના બેઠા જઈએ.
આને તો લાખ વાયા, તમે શું કર્યું?
ને કોણ બીમાર થયું તું?
કરું ચીઠિયા કાળ મુઠા આગેવાન ના કહેતો પાછો મેં નાહી દીધા છે.
તારા જતા રહ્યા,
મારે રોવાન મારા આયા છે. હવે આગેવાન એવું કેવું
બે જણા ભેગા થઈ રોઈ લઈએ, બે જણા રોઈ લઈએ.
હે
શું કરીએ
રોજ બધા ઘણી વાર તું
શું કરીએ આગેવાન મારા પૈસાનું?
તમારા પૈસાનું તમને ખબર હવે, તમે ના જ્યાં મારા કે હું માન્યું નહીં તમે
કે કે જહુભાઈ હિંમત ના જાય કઈ.
જવુભાઈ રોયા, મેં લિંક આલી હતી એને નાખ્યા, એને જતા રહ્યા પંચોતેર હજાર.
ઈવાને વાયા.
આવો
તારું ભલું થાય તારું કારણ ઊંઘા, તને ખબર ના પડતી.
ને તમને શું કેન લાયા તા?
હો બીમાર થયા છે, મને પૈસા આલજો. ઓમ ઓમ તાકો મને કલાકમાં પૈસા, કલાકમાં મારા પૈસા જોઈ ને કે હું દાગીના ગોલ્ડ લોન કરીને હું પૈસા ભરવાને ભરી દઈએ તમારે.
આગેવાન તો એવું મારજો.
શું છે
હું તને હોજે આલી દઈશ મને દાગી,
એ બધું મારા ના જોવે.
હોજે પોકા દો પૈસા.
હોજે મારા એક રૂપિયો હું તમને એક દાગીનો નહીં આપું.
આગેવાન મારી ડોહી મહિના છે.
મને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો. તમારો વિશ્વાસ કરતો પણ તમે હાલ જુઠ્ઠું બોલીને જે પૈસા વાયા છે ને, ફેર વાર કો તમારો કદી એ વિશ્વાસ હું કરું નહીં, એક રૂપિયો તમને હાલવાનો નહીં.
હા, પણ હોજે હું પૈસા આલી જાઉં, દાગીના લઈ જાઉં.
હા તો હજે પૈસા લઈ જો અને દાગીના લઈ જો, હો સુધીનો વાઈ જો, નકર પછી હું જઈને સવારમાં ગોલ્ડ લોન કરી આવું તમારા દાગીના ઉપર, ભરી દઉં છું
આગેવાન આલી દો કે મારા ડોશી હોજે ઘેર આવો, મને મહિના છે.
પૈસા. તો હું નહીં આલું. તમે અહીંયા આવ્યા તો મને સાચું કીધું હોત કે મારા આવી એપમાં નાખવા તો હું તમને સલાહ આલો ને તમને રૂપિયો ના આલો. તમે મને જુઠ્ઠું બોલ્યા એટલે હું તમને એક દાગીનો આલું નહીં.
તમે મને દાગીના નહીં આલો તો ડોશી મારા હોજે તમારે લાકડા આપવું પડશે.
આવી જાઓ, ટેન્શન વગર આવી જાઓ તમે તાર.
પેલી ડોશી મને મહી નાખશે ને તમારે લાકડા આપવું પડશે.
અરે પણ આવી જાઓ એ જ કહું છું, આવી જાઓ. અમે લાકડા, તમે ટેન્શન ના લ્યો.
હમ આને કોઈ ફરક પડતો નહીં, મારે શું કરવાનું?
ના પડે શોથી પડે, તમે પડવા દો એવું રાખ્યું જ નહીં.
આરું હેડો, હું હોજે આવું છે જો.
તો હજુ પૈસા લઈ જાઓ અને દાગીના લઈ જાઓ, બરોબર?
હા, ડોશી આપશે. આગેવાન મોની તો
અને તમારે એક વાત કહી દઉં, સુખી જીવન ગાંઠવું હોય ને તો આવા શોર્ટકટ ધંધા પેલા એ ના કરો, મજૂરી કરો તો કોઈક સારું પેલું વસાવજો.
આ કાળ મુઠાઈ આલી છે
આ ડાયરેક્ટ આ શોર્ટકટ કરવા જાય એટલે જ આ પૈસા ખોઈને બેઠા છો.
અને પાછો રોવા છે બેઠો બેઠો.
કારણ હવે તમે હોજે આવીને લઈ જાજો પાછા.
હા, હોજે હું ના આવું પાછા લાકડા તો આવજો જ તાન.
સારું, તમે તાર જો ઉપરથી ધંધા એવા કરી છે અને પાછા મને પેલી બીક આલે. મિત્રો, તમને પણ કહું છું કે આવી કોઈ બી એપ હોય ડબલ કરવાના પૈસા તમે કોઈ દાડો વિશ્વાસ કરતા નહીં, નકર તમારે આવા દાડા આવશે. એટલે ધ્યાન રાખજો તમે પણ.
બાપો બાપો બાપો.